આમ તેમ તો મને તો વળી યાર હાલ તો શું છે પેલો બેલો હે ને તે પૂછો વળી કોક કોક આમ ધંધો હાલે તો વળી સારું આપણે.
એવું હા, જલ્દી જલ્દી પૂછજો હજો.
પણ સાહેબ શું કહું ભાઈ તમે આ ટેલો બેલો બારે એટલે કહો આમાં કરો નોકરી
ઓહો, નોકરી કરું હું સીઝરમાં.
સીઝન આ તો એ ખબર સીઝન એટલે આ તો સીઝનમાં કોમ કરવાની હાલ તો શિયાળો.
કાકા સીઝન નહીં, પેલા બાઈક નહીં પકડતા, પેલા હપ્તા ડ્યુ થયા હોય એ રહ્યું.
વાહ, આ સીઝન એટલે સીઝનમાં કોમ કરવાનું.
સીઝર આપણે કોઈનો
સીઝન
સીઝર કાકા.
બાઇક બાઇક ના હપ્તા ડ્યુ થયા હોય ને એ તો પકડીને લાવવાનો.
એટલે આ બધા બાઈકો લાવો, બાઈકની ગાડીઓ લાવો.
હા, કોઈ હપ્તા ના ભરતું હોય એવા બધા નહીં હોતા, અમુક હપ્તા નહીં ભરતા ખબર લાઈ લાઈન, એ બધા આપણે ખેંચીને આપણે ગોડાઉન લાવવાનો.
હોવા એટલે આપડે હપ્તા ના ભરીએ, બાઈક હપ્તો ના ભરીએ એટલે બાઈક લઈ જાઓ.
હા હા, બાઇક લઈ લેવાની છે આપણે.
હા, એમ કયો કે તારે એમાં નોકરી કરે ત્યાં અમર લઈ જાઓ તાર નોકરી.
એમાં તા એમાં નોકરી કરું. કેટલું ભણેલા તમે?
પણ આમ તો શું ભણ્યા
બે પાંચ પગ કાકા, અમે કે લગતો વત્તા આવડે બીજું કોઈ નહીં.
ગપ્પો મારી દે ને દા પાસ કર્યો.
હા
દસ પાસ થયો?
હવ
હા, તે તને લઈ જઈએ નોકરી, હેડો વાંધો નહીં.
એટલે લઈ જાઓ હમણાં ભત્રીજા બે હતા.
હા, તે વાંધો નહીં, હેડો લઈ જઈએ તને તમારે.
અમે આવીએ ખરા પણ પૈસા કેટલા આલશો
પગાર આમાં ના હોય તો
તાણે?
તાણ
તમે એક બાઇક પકડીને લાવો ને તો તાર કમિશન હોય. એક બાઇક તમારે પાંચ હજાર રૂપિયા હતા.
बेटा मन में लड्डू फूटा।
હા, તો આપણને લોટરી લે જેવું કહેવાય.
આ તો સારું કે એક બાઈક પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર દાડા બે ત્રણ તો આપણે ખેંચી જ દેવું.
આ તો પેલા કી પગાર ના હોય એટલે હું તો વળી કીધું તાન બાઈક દોણા શીખું.
તો વાતો કરો બે ત્રણ.
કોઈ નહીં કોઈ નહીં.
કોઈ નહીં સાહેબ, આ તો આ તમે એમાં ભત્રીજો બે જણા વાતો કરતા હતા. એ તો આપણે તને બે નોકરી જી આવી રહી રખડી એના કરતા સારું કીધું.
હા, તો તમે આવશો ને તાન?
હા, તે અમે અમે બે તૈયાર જ છીએ.
હા હા
હા, તો લ્યો તાન, હું તમને આલું લિસ્ટ.
લાવો લાવો.
સાહેબ, લિસ્ટ કોનું હાર્યું?
લિસ્ટ આવી રહ્યું ને,
હા
જો આમાં નોમ, નંબર, ગાડીનો નંબર, બાઇકનો નંબર બધું લખેલું હોય, બરાબર? આજે બધા હપ્તા નહીં પડતા ને
બરાબર.
હા
હા,
એ બધા આ બધા રહ્યો ને, આ તમારા આજુબાજુનો ગોમનો જ છું બધો.
હમ તમારો નંબર ચો લખેલો આમાં?
મારો નંબર આ ઉપર રહ્યો ને,
હા બરોબર.
આ જેઠાભાઈ કરી રહ્યો જ ને?
તમે પકડો. હા હા, જેઠાભાઈ વાળો.
હા બરોબર.
હા બરોબર.
તમે હવે જે પકડો ને
હોવા
હા
પછી મને ફોન કરજો. તમારે નોકરી ડાયરેક્ટ આવવાની જરૂર નહીં તો ઓફિસ બોફિસ.
હા
તમે આ ડાયરેક્ટ બાઇક બાવો ને પકડી અને ઊભું રાખીને લઈ લેવાનું.
પછી અમે બાઈક અમારે ઘેર રાખીએ.
ઘેર લાગે.
તમારે ઘેર લઈ દે તો વાંધો નહીં, તમે બે ત્રણ ભેગો કરશો ને પછી મને ફોન કરી દેવાનો, તો હું તમને કેશ પૈસા આલી જઈએ તમારે જે રકમ થતી હશે,
હા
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 અને હું એથી હું મારા ગોડાઉન લઈ જઈએ.
બરોબર.
બરાબર? લ્યો,
હા,
કાલથી આવી જજો.
કાકા લાવજો તો એ ફાળી કાઢશું હાર્યું.
હોભળ્યું? કાલથી ચાલુ જ કરી દે હારી.
અમે તો આતા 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 હાલ જઈએ ને હાલ અમે તો કોઈ હમણાં હાલે પકડી લેવું.
અમે તો અત્યારથી જ ચાલુ કરી દઈએ, હાલે પકડી પડીએ.
હા, હાલથી ચાલુ કરી દે તો આ નોકરી સમજો ચાલુ થઈ ગઈ.
બરોબર.
હું કહું ખબર આયરા કોક પૈસા હાલ કે નહીં હાલે હાલ થોડા કોક
કાકા કશું ના લી રે, ના આલી કાકા, તમે તો સમજતા નહીં.
કે કોક હાલો તો
ના આલી કશું એ ના.
અલે હાલશી થોડા તો હાલ સો બસો રૂપિયા હાલ ના હાલે.
તમે પૂછો મને તો, હું તો નહીં પૂછું.
પૂછું
હા પૂછો.
હું કહેતો સાહેબ,
બોલો.
કો બહુ પડ્યા હતા ચોક ના.
હાલ કશી ના, તમે એક બાઈક પકડ્યો ને તો આમ પાંચ હજાર રૂપિયા હું કેશ ફટ લઈને દઈએ.
અરે ઓ લોચો માર્યો, એવું કશું
હેડો કાકા, એ તો આપણે કરશું.
હા, અને બે પકડશે દસ હજાર. આ બધું તમારે જેટલો પકડશે ને એટલા પૈસા તમને મળશે.
અમારે બાઈક પકડી ના લો, પૈસા લ્યો.
તમે દાડા દસ પકડશે ને તો તમને દસ દસ માં જેટલા પૈસા થતા હશે ને એટલા મળી જાય.
હા હા લડતા અમે કાલથી ચાલુ કરી દઈએ.
બરોબર.
કાલથી ચાલુ કરી દે લેવડો. હા, અને હવે રોંગ સાઈડ ના તો પીરસાઈ જવા નાખજો બા.
હા, ના ના, એનો વાંધો નહીં
પૈસા જાણે આ હા આવજો તારા.
હા, એ હા.
સાહેબ, આવજો, મળીએ.
એ આવજો, એ જય શ્રી રામ.
ના, મળીએ.
ભત્રીજા, આપણે તો આરો મેળાઈ ગયો લે નોકરી ઉતરે સુધરે.
હા કાકા, જબર ઉતરે સુધરી જઈએ આપડી.
પણ મુજબ ખબર પેલું બાઈક પકડવું છે, પાંચ હજાર જેવા આવે ને તો મારે તો પેલી એ લાવવું આવો કહેવાય, પેલું બધું શેઠ ભાઈ શાક કરે, પેલું ઊંધોડું કહેવાય, શું કહેવાય?
હા હા હા. ઊંધિયું કાકા, ઊંધિયું નહીં, તમે તો આવ ખબર વગર ના રે.
ઊંધિયું ઊંધિયું લાંબા જોવા દે લિસ્ટ.
લિસ્ટમાં તમે એવું જોશો, તમારું વાત તો શું આવડે?
એ હું કહું ભત્રીજા, ખબર આ પેલું નામ લખ્યું ને કારો કારો કહું લખ્યું એ કાળું, એનું બાઈક પકડીએ અને એનું બાઈક પકડીને આપણે પેલા સાહેબને ફોન કરીએ, બરાબર ને?
હા હા, કાળુજી. હા, તો એમ ફોન કરીએ પેલા. ભાઈ, એક કામ કરો કે ભાઈ કોઈ છે ફોન હપ્તાનું કેવું ને, આ વાત આપો.
હમ
ફોન એમ કેવું કે તાર હપ્તા બાકી, મેં બાઈક લે ફોન એ કોક લાલ આ નારાયણ કહે કે અમે બહાર છીએ, એમ જ કે.
કોક લાલા ચાલ હા એ વાત છે,
ફોન કોક આઈડિયા દોડાવી પછી કોક આઈડિયા દોડાવો, કોક લાલચ આલી.
કોક લાલા ચાલ ને તાણા
હા, ભરો, આમાં એક આઈડિયા હે, જો અંધારામાં તીર મારું વાગી ગયું ને તો આપણું કોમ થઈ ગયું. પાંચ હજાર પાંચ સમજી લો.
ચોટા દેજો.
હા, સો ટકા સો ટકા. હું ફોન કરું મારે
ચાલી આવ કા આપડો કાચી ચાલી આવ.
લઈ આવીએ, આપણે આપણું કામ કરો.
આવા ખરા ફોન થાય પેલા કાર કાર જીમ ફોન કરો.
કાળુજી, હલો, કાળુજી બોલ્યા? વાહ, હું આપ ફાઇનાન્સમાં બોલું. ઓ, તમે લોનના ડોક્યુમેન્ટ આલ્યા હતા જોઈ? ઓ ઓ, પેલી પચાસ હજાર ની, પચાસ હજાર ની હેરી હેરી થઈ કોઈ પચાસ હજાર ની લોન કરવાની. હા, તે ઘેર છે ને આવું બપોરે મેળ આવી જા. હા, તો હું હાલ જ આવું. ઓ ઓ, ફોટા પાડવાના. હા, ફોટા પાડી દે, કાલ પમ જાય તો લોન પડી જા ખાતા. હા, તે વધુ નહીં, હું આવું ઘેર. હા, તો ઘેર રહેજો, છો જતા નહીં હો ને. હા રેડો, હું કલાકમાં કલાકે નહીં થાય, આવી જ જાઉં છું ઘેર. એ હા રેડો, હા, જતા ના ચોય. હા, એ હા હા.
હું કીધું
કાકા, લોન નું કીધું થઈ ગયું, મેળાઈ ગયું, મેળાઈ ગયું.
મજા આવી ગઈ તારે.
એ લોન નું કે ને તો આપણે ઘેર લાલચ કીધું કે પચાસ હજાર ની લોન થાય તમારે.
એટલે કે લાલા ચાલે
આપણે ચો લોન કરવી?
તો નહીં જાય
આ કરેલી એ ભરતા નહીં, બીજી ચોઈ હાલશું આપણે.
તો પછાની પટ્ટો આવશે.
આપ પોત આવશે ઈવન તો પચાસ નહીં, આપ પોત આવશે કે.
લે તને જવું પાકો.
હાવ લેડો, પાકું પાકું. ઈવન ઘરે બતાવી દીધું. ઈવન ઘર બધા કે બાગ એ તો સાચી મિલી.
આ તો આ કાગળિયું હાચવીને મિલ લે પેલા.
ઈવન ઘર બતાવ્યું કે બાજુના ગામમાં થઈને પેલું નેળિયું પડે ને, સીધા સીધા આવજો, મારા ઘેર આવી જાવ તરત કુવા ઉપર.
લેજે તને મને ઉતાવળ કરે.
જો ફટાફટ, જો ફટાફટ પટાઈ દઈએ આજ તો.
ભત્રીજા, હા, મને તો થાક લાગ્યો છે ને.
હા કાકા. કાકા થાક નું કોઈ લાવવાનું જ નહીં, આપો કમાવા આવી.
તમે ચશ્મા પહેરે, તડકો પડે, ચશ્મા પહેરા દે.
કાકા નહીં સારું લાગતું આર્યું, નહીં સારું લાગતું.
લાગો છે યાર.
ગાજો તે હેચું તો કોમ પર ભાઈ કાળુજી બાવન બા હેચું બે જજો.
આપણે આપણે સમજો. હા,
ચાવી સા પેલા અંદર જોજો. હા હા ચાવી બે જજો.
કોઈ આટલા કોઈ દેખાતું નહીં, કહેવાનું જવા દે અંકલ.
કોઈ કોઈ દેખાત નહીં, એ તો કોઈ કે ના આપણા હતું. આપણે હપ્તા ખેંચવા હોય આપણને કોણ
એ ના ઓલે
કોણ હો તમે?
જોલે બાઈક ચો લઈને હેડે?
તમે કોણ પણ?
આ તો ગોડાઉન એડી બાઈક હવે.
બાઈક તો મારું હે.
બાઈક તો તમારો તે હપ્તા ભરો.
એટલે કોણ હો તમે?
સીઝર છે સીઝર.
કાળુજી તમારું નામ ને?
કાળુજી નોમ તમારું નહીં?
હા, તારું જ મારું જ નામ.
દસ હપ્તા ભરે, ઉપરના ત્રણ હપ્તા છેલ્લા ત્રણ મહિના ભર્યા નહીં.
તું જવા દે અંકલ.
હપ્તા તો યાર ભરવું પડે, હમણાં કોમ આવી ગયું ને થોડું એટલે.
એ બધું અમારે ના જોવાનું હોય. અમારે તો આગળથી પ્રેશર આવે, કોઈ ત્રણ હપ્તા ભર્યા નહીં.
ના ના, બાઈક તો તમારે ના મળે યાર.
બાઈક કાળુજી બાઈક ઉપરથી આજે નહીં ઉતરું, કાલે નહીં ઉતરું, બાઈક તો હું લઈને જ જઈએ.
એ વાત સાચી, હપ્તા તો હું ભરી દઈએ.
આ બધા આવું જ કી, બધા આવું કી, તમે એક નહીં, તમે બધા આવું કી.
હપ્તા ભરીને બાઈક લઈ જઈએ. ભત્રીજા જવા, તું જવા દે અંકલ કરે.
તમે તાર ભરી જજો અને લઈ એ
પણ સાહેબ, હપ્તા હું ભરી દઈએ.
ના ના, તું ભાઈ આગળ
એ બધું જવા દો. તમે તાર ભરી જજો ગોડાઉન થી, તમારે બાઈક મળી જાય.
એમ નહીં, કાલે જ આવીને ભરી દો બસ.
તમે તાર કાલ નહીં, અત્યારે આવીને ગોડાઉન પૈસા ભરી જજો, તમે તાર બાઈક લઈ જજો ભાઈ.
કાલ આવીને લઈ જજે. તું બાઈક લઈ લે ભત્રીજા.
એ આવું ઘેર આવીને તો ના લઈ જવાય પણ.
ઘેર ઘેર આ તો નિયમ બદલાઈ ગયા કાકા. હવે હવે હવે
હા ના, મેં તો
એટલે લઈને ચોક નીકળ્યા ને બહાર તો જ લઈ જવાય તમે.
એવો બહારનો નિયમ નહીં રહ્યો. હવે ઘેર આવીને જ બાઈક લઈ જાય.
આપણે જાણે આ બધી વાત ના
તમે તાર ગોડાઉન આવીને લઈ જજો પૈસા ભરી, બરોબર? ત્રણ હપ્તા ભરી જજો, બાઈક લઈ જજો, બરોબર?
તો કરી દેજે ને લઈ જજે.
રેડી?
હા,
સારું, પૈસાનું હવે સેટિંગ કરવું પડશે કોક કરીને. બાઈક તો છોડાવતું પડશે, હપ્તા તો ભરી દેવા પડશે, નકર ગોમમાં તો આબરૂ જહે ને બાઈક જતું રહ્યું મારા તો. હવે સેટિંગ કરવા જવા દે ચક પૈસા.
કાકા બીજું નામ કયું હોય?
ભત્રીજા, તું તો ડેરિંગ જબ્બર કર્યું છે.
કાકા આવું કામ તો હું હોચી જ રહ્યો હતું ખરેખર.
હા, તો અમે ડેરિંગ કરવી પડે.
કોકને દાદાગીરી કરવાનું ને પાછું એનો એરો ચો કગરા આપવા મજા ના આવે?
હું તો તમારો જો ભત્રીજા ડેરિંગ જોઈ ભાઈ.
જબર મજા આવે આવું. આ તો ઉભા રહેજો, નામ જોવા દે ફટાફટ. લાલજી, લાલજી નો લાલજી નો આમાં ફોન કરવો પડશે.
લાલજી
ફોન લાવજો, તમારો ફોન આલો, તમે ફોન આલો ફટાફટ હો.
દાદા,
જો કાકા લિસ્ટ પકડજો.
લાવો ભત્રીજા.
આ તો જો ને સોંગ ખોઈ કાઢ્યું. હલો લાલજી બોલ્યા? હા, કીધું ઘેર હતા? હવે કીધું કોમ હતું થોડું. હો હો પણ બહુ કોમ હતું એમ. ઘેર હતા? ઘર કે બાદ આવ્યો આપડે? હવે સીધો આરસીસી રોડ આવે, અહીંથી પેલા મંદિર થી આગળ જઈએ, આમ વળીએ એ તો આગળ. હા બરોબર બરોબર. હા તે હું આવું હેડો ઘેર. હા હો હો મારે કોમ હતું થોડું. એ તો હું કોણ બોલે તો નીકળ આઈને કહું, ઘેર આઈને કહું, ફોનમાં મજા નહીં આવે. હા હા આવું આવું ઘેર જ આવું. એ હા હા હા.
જો કાકા, આ તો ઘેર જ છે.
તારી ડેરિંગ તો જોઈ મેં આજો જબરી ડેરિંગ.
કાકા તો જો ખાલી આ લાલજી તો હું હલાઈ નાખું તો જો.
એટલે તો જબ્બર ડેરિંગ કર્યો. આવી ડેરિંગ તો મારામાં નહીં.
કાકા ડેરિંગ કર્યા વગર કોમે ના થાય.
ખરો મારો વાઘ ખરો હો.
હા, ખાલી લાલ- લાલજી ઘેર તો જો ખાલી કેવું ડેરિંગ થાય જો ખાલી.
ના લે
લાલજી બાઈક ની ચાવી આલી દે તરત ફટ દઈને કેટલી
ના લે, આપણે પૈસા કમાવા છે.
ફટાફટ ફટાફટ.
હોય દાપી હોય હોય એ બધે જાવ બરાબર.
શું કાકા?
એ ભાઈ બાજુ વાત કર. પેલું હું નામ કીધું એટલે લાલજી ઘર તો ખબર
લાલજી.
લાલજી.
હા રહ્યું લાલજી.
ઓ હા, એ આ હરી વાત છે, આવતારો
આ બીજા
એ
એટલે ઓ ઓ ઓ એરી ગંધ તારા.
આ સાંભળો નહીં બરોબર.
જો કાકા ફટાફટ આપણે બીજી બીજું કોમ ઘણું કરવાનું.
અરે લાલજી કોમ હતું હો ભાઈ.
આ જો.
જય માતાજી હો. હા
કાકા, ઉતરજો ફટાફટ. ના, લિફ્ટ લાવજો પેલા મને નંબર જોવા દેજો.
લે ઉતરી જા લે
કાકા હરી હરી લાલજી બેસી સાઈન.
બેસી જાય.
मैं બાબા ટિલ્લુ. કાકા બાઈક તો જો હપ્તા પટાય નહીં, બાઈક પટાઈ દીધું.
ઉઠાય. એ ભાઈએ પટી ગયો છે તાણ બાઈક પટી ગયું છે.
એ ભાઈ પતી ગયો ના પોત હપ્તા ચડાઈ લ્યો.
લે તું લે અંગા બાઈક બાઈક ઉઠાંગા.
ચાવી નહીં, આમાં મને એવું લાગે કે જૂનું બાઈક છે ડાયરેક્ટ.
અરે પેલો તું હાલ. તમે કોણ છો?
કેમ બાઈક ઉઠાય?
કાકા બાઈક ખેંચવા વાળા છે સીધર નોમો ભર્યો સીધર.
પણ બાઈક નું છે.
બાઈક ના હપ્તા ભર્યા છે બતાવજો.
એ ભાઈ આપતા નોમ છે પેલું.
પોત હપ્તા ચડાઈ લાલજી.
હવે પોચ બાકી છે એટલા માટે બાઈક ના ઉઠાવવાનું.
પૈસા લાવો પૈસા પેલા.
કાકા ત્રણ હજાર ના પોત હપ્તા પોત તારી પંદર હજાર ચડાઈ. પંદર હજાર ને પંદર હજાર ની પેનલ્ટી કેટલી ચડી એ ખબર?
આ તો પૈસા
ફાઈનાન્સ માં ગોડાઉન આવીને જોઈ જજો એક વખત.
પૈસા હું ભરી કાઢ,
અરે પૈસા ભરીને લઈ
એ પૈસા આ ભરી જજો અને ત્યાં બાઈક લઈ જજો.
પૈસા હું ભરી કાઢ્યો ભાઈ.
અરે બા ભરીને લઈ જજો હેડા કો
ના ના એ કાકા
એ પૈસા હું ભરી કાઢ્યો, રવા દો.
આમ હેડા.
કાકા
એ બાઈક મેં લો કરો.
મેલો ભાઈ, ભાઈ મેલો
કાકા તાઈ આપણે પેલું બાઈક લઈ લો, હું આને લઈ લઉં.
અહીંયા હું લઈ લો.
સાહેબ એ ના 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 કાકા સાહેબ સાહેબ કશો નહીં
ભાઈ સાહેબ,
સાહેબ બાઈક કોઈ ના હેડા.
યાર.
હું બાઈક નહીં જવા દઉં ભાઈ.
એટલે અસી માતા આવી પેલા તો
કાકા આવા જંતુ આવે છે તો હું હાથ મેલ દઉં, હું એ ભૂવો જ છું. જો તો બંધ થઈ જા હમણાં હાલ બંધ થઈ જા.
મેલો
કાકા આવા જંતુ નવા નવા તો જ જોવા મળશે.
મેલો ખાલી
આ ધંધો એવો આપણો.
એ તમે
લો સાહેબ,
સાહેબ કાકા હાથ
ભાઈ
સાહેબ ભરી દો, ભરી દો સાહેબ.
મેલો તમે ત્યાં બાઈ પૈસા ભરી જજો અને લઈ જજો. હપ્તા ભરી અને ત્યાં લઈ જજો, કશો વાંધો નહીં.
તો બરોબર
તમે હાલ હું ગોડાઉન લઈ જાઉં તો હાલમાં પાછા પાછા આવીને પૈસા ભરી જજો અને લઈ જજો, કોઈ વાંધો નહીં એમાં, બરોબર?
હપ્તા ભરી ભરી લેવા આવજે.
એટલે રવા દો, માતા નહીં મેલે મારી. રવા દો,
અરે આમાં માતા ના આવે.
તમે ત્યાં જે મેલવું એ મેલજો કાકા.
રવા દો,
આવા તો અમને રોજ માતાઓ મેલી રોજ બધા તમારા જેવા જ હોય.
જપી જો સાહેબ, જપી જો.
ના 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 તે જે ખાતા ને ખાવાનું કરો.
તમે ત્યાં જે કરવું એ કરજો, બરોબર?
હાલ લઈ જાઓ તાન, ચો લઈ જાઓ, હું જોઉં હડો.
તમે
અમે તો લઈ જજો
જો સાહેબ,
ના ના વાંધો નહીં કાકા.
આપણે બધે જ આપણા ભાઈ એમ ભાવમાં ફાવે
તમે પેલું બાઈક તો લઈ લો, ફાવે ને તમારે? હા તો પેલું લઈ લો. તઈ આ બાઈક તો નહીં ફાવવાના તો કશું રાખ્યું નહીં હોય.
નહીં લઈ જઈએ કો વાટમાં ભૂલ પડજો.
ના પણ
અરે કશો ના કાકા, મરી તમ નહીં જતો હું રસ્તા.
સમજ.
કાકા જા જા નવું બાઈક લઈ લો. તઈ નહીં હેડે.
મારો ખોટું ખોટું ધૂણ્યો, માતાની બીખાઈ આલી. મારા બેટા નામ વાંચ્યા બે જણ જેવા હતા. તમે તમારે પૈસા લાવીને બાઇક તો છોડાવવું પડશે. જૂનું પણ બાઇક હારી ગાડી. સરપંચ પાસે જવું પડશે, લઈ આવું પૈસા. બાઇક તો આવવું જ પડશે. સરપંચ પાસે પૈસા લઈ આવું, હાલ જ જવું.
ભત્રીજા કોઈ મેલે તો ચાવી અને આપણે શું કરીએ? આપણે ગોડાઉનમાં લાવીને બધો મેલવાનો જ છે.
હીરું લઈ લેવાનું આપણને. આવી બાઈક લઈને આ તો કંપની વાળા વેચીએ ને તો અંદર ટાયરના જ પૈસા આવે છે, કશું રહ્યું નહીં બાઈકમાં.
બાઈક એ બગડી ને ભાઈ એ બગડી ગયેલો જ હતો.
એ તો ભાઈ તો ફેર હતો.
આ લઈ લે ને આરી પડી. આપણે બધા
આપડે તારી બાઈકમાં એન્ટ્રી પડવાના તો નવું હશે.
બધો બધો જે બાઈક લઈને બધા ગોડાઉનમાં લઈ મેલવાનો.
હા, આ તો આપણું હતું નહીં, એ તો પછી બોલાવશું, પેલું કન્ટેનર બોલાવશું આપણે કન્ટેનરમાં.
લે વાળા હા, આપડે પોત ને પોત હતો ત્યાં
આઠ દસ હજાર થઈ ગયા કાકા, મજા આવી નહીં?
મજા આવી ગઈ. હો, ટ્રેન જ જમશે ને બરોબર. ખબર પાવ બેહવા દેતી.
લેજો કાકા. કાકા પેલું લિસ્ટ લાવજો આપણું.
હા હા, લે હજી આપણે બીજો ન મૂકીએ.
લાલ લાલજી નું એ બાઈક આવી ગયું, કાળુજી નું આવી ગયું.
હા હા, આવી ગયો
હવે આ શું નામ છે? ગોબરજી.
ગોબરજી. હા હા,
ગોબરજી નામ છે. ફોન કરું? હા, ફોન કરવા દો ગોબરજી.
ફોન કરો પેલા ગોબરજી, ઘેર છે કે નહીં અને ચે બાજુ રે એ પૂછી લો બધું.
કાકા હાચું તો નહીં બોલવાનું, નામ ગોબર છે ને એ રીતના વ્યવહાર એવા ગોબર જેવો જ છે.
કોબરા જઈએ
એટલે વાન કોક વાને કોક લાલચ ચાલવી પડશે.
કોક કોક લાલા ચાલ.
વાન કોક હું લાલચ ચાલુ છે, આપણા આઈડિયા સાથે, તાર ચિંતા નહીં કરો.
હાલો હાલો, આઈડિયા કોક હાલો.
હલો, ગોબરજી બોલ્યા? હોય, એટલે હું આપણો વીમા વાળો ભાઈ બોલું. આપડે ભેંસો પર વીમા લઈએ ને એ ભાઈ બોલું. હા, તે તમારે કેટલી ભેંસો હોય? ચાર સીમ. હા, એટલે આપણો કંપનીમાં સિસ્ટમ એવી છે, છસો રૂપિયામાં ત્રણ લાખ નો વીમો આવે એક ભેંસ ઉપર. હા, છસો રૂપિયા, બાર બાર મહિના વીમો. બાર મહિનામાં તો આ ભેંસના ગમે તે થાય તો ત્રણ લાખ રૂપિયા પાસ થઈ જાય. હા, એ તો આમાં તો નિયમ જ છે. તમારા એક જ વખત ભરવાના છસો રૂપિયા, બાર મહિને ભ- ભરવાના, એક જ વખત ભરાય એટલે તાર બાર મહિના શાંતિ. હા, તો હું કહું ઘેર જાણ આવું તમારા? હાલ જ આવું ને? હા, તો હું હાલ જ આવું, વાંધો નહીં. તમારે ઘર બતાવજો કઈ બાજુ. હા, બરોબર, જોઈ જોઈ જોઈ. હા, એ ડીપી બાજુ થઈ રસ્તો પડાઈ રહ્યો. હા, જોઈ જોઈ. હા, તે હું આવું થાય ઘેર જ રહેજો, તો જતા ના પા. હા, તે કરી દઈએ આપણે, થઈ જા સો ટકા. તમારે ચારે ચાર ભેંસો કરી દેવું હોય ને? હા, તે વાંધો નહીં, એ થઈ જા. હા, હું હાલ જ આવું, ઘેર રહો તમે. એ હા હા હા. જો કાકા, લાલચ ચેવી યાર. આ લા- લાલચ વસ્તુ ચેવી કાકા.
બધા
તમે એમ કહો કે આમાં તમારો હપ્તો બાકી તો એમ જ કે હું તો બહાર છું, હોય છું એમ કે.
એ વાત સાચી,
એટલે ઓમ કોક લાલચ ચાલે તો જ રહી યાર.
પણ આ બુદ્ધિ બધી લાવો છો તું તો.
કાકા, મારા પાસે તો આઈડિયા તો જબરી.
પણ એ જેટલા ગોડા છસો રૂપિયા બાર મહિનામાં ત્રણ લાખ નો વીમો છે હોય.
કાકા, આ તો બધા રહેવા જવા દેજો.
આપણે બધી પડાપૂછ નહીં કરી, આપણે જવા દેતો. આપણે આપણા પૈસા કમાવાની વાત કરે.
હા, તો જજો આપણે બીજા બીજા પાકે પંદર હજાર થાય.
ઓ ભાઈ, હા, બેહવા દે પંદર તો.
એક્ટિવા તો પડી જ છે. ના તો જીત લાવજો, મને નોંધ પછી પછી ચેક કરો, ચેક કરો. જીત થઈ ગઈ તો ગોબરજી રેલવેથી પાછળ જીત છે ગોપા પાડી નાખ્યા. આમાં તો કે મોટા કરીએ હવાય નહીં કાચ.
એ પણ લોક છે.
લોક છે, લઈ જઈએ ને આવું.
આવું ભોગવો. અરે તને લઈ લે કાચી સલાહ તો.
ગોડા થઈ ગયો, પગ ભાજી રહ્યા ને તો પેલા દસ કમાણે ને અને હવે પચ કમાવ ને એ પંદર એમાં પગ ભાગેલી મજા આવી. તમારા કાકા માલ ખાલી થઈ ગયો ખૂબ.
કાચું બેઠા બેઠા આમ ઓબ્લિક જેવું છે.
નહીં, મારી કાચી કોઈ ચલાવી નહીં. તમે તાર આપણે ચાવીનું કરજો, આનું લઈ જાવ કુતી ફરીથી કોઈ પેલા ગોબર એ લે હેડો એમ પાઈ છે.
જો માથા કરજો.
અરે અમારે કોતો હપ્તો લઈએ, કોતો ચાવી લે, બીજું કોઈ નહીં. અરે પટા પર તે બહુ પાડે છે.
હા ભાઈ, હવે આવો બધી પછી પધાર્યા.
નામ તમારું? અમે ગોડાઉન થી આપ આ તમારે એક્ટિવા, તમારે એક્ટિવા રહી ને ત્રણ હપ્તા બાકી છે.
ના, શું કરવા આયા? હોવે, એક્ટિવા તો બાર મહિના છે લાયક, તમારું શું કામ હતું કયો?
હપ્તા નહીં ભરે, હપ્તા ત્રણ હપ્તા હપ્તા બાકી.
આ મારે ભાઈ આ ઘરનું થોડું કામ ચાલુ છે ને, હમણાં હપ્તા ભરવાના નહીં.
પણ એ બધું અમારે ના જોવાનું હોય.
કાકા, એ બધું જોવા ના હોય એમાં.
તમારી વાત સાચી છે, હપ્તાનું તો કોક કરીને સેટિંગ કરીએ છીએ, બરોબર?
હા, કોક સેટિંગ હપ્તા ભરો કો તો એક્ટિવા ચાવી આવે એમ.
એ આ બધા હા, એ તો કશો વાંધો નહીં, તમને કંપની વાળાએ મોકલ્યા છે, તમે આયા છો, આવો.
હા
આ બાદ ખાટલો પડ્યો, બેસો ઘણી વાર કોક કરીએ પૈસા.
હા, તો હેડો બે હપ્તા સેટિંગ કરાવજો કે.
અરે હપ્તાનું સેટિંગ કરાવી દઈએ.
હા, તો બરોબર.
અરે આવો ભાઈ,
પેલો બીજું પાવર આપે.
લ્યો.
ખેતરમાં લાયા.
અરે હોય ખાટલો હોય પડ્યો તો તોય બેહવા લાયો.
નદરીના વાટાણા ઘણા પણ મારવા લઈને આવ્યા છો.
ના ના કાકા, તમારા વિચારો તમે આવા.